કોઈને બોલવો ખાલી આઠસો ખાનો. હાલ
કોની પાસે છે? હા હા,
કેમ દાદા? પેલા આવે. તમારું નામ બોલો ભાઈ.
એક કેરી ન બતાવાય આપણને, બીજો અમે લાભ છે.
વિક્રમભાઈ છે.
વિક્રમ આવું આવું ના આવું. લખો, કોપીમાં લખો. હલો ભાઈ, વિક્રમભાઈ
પ્રવીણજી
એને ફોન કરજે, બોલાવજે.
ઈ વેચી નાખો ઈ કે.
બોલાવજે એમ કીધું.
દવાઈ તો મને સમજે નહીં તું ભાઈ, ફોટો હો કરે.
તેજી હોય તો કાલે ગેણમાં ભલાવતો તો બધું તો નહોતો લેતો. પેલા કાકા હેરાજીમાં જાય, લઈ લે એકાદું દોઢ તો. હા, એમ. હા, ભાવ ખેડૂત પાસેથી લઈ લે.
આવું એમ કીધું.
હલો તો રેવા દો બે મિનિટ.
એની હરાઈ.
એ ગુલાબ, એ ગુલાબ.
હાલો વીઆઈપી વકાલ.
એ ભાઈ, એ નદીમ, એ જાન, એ યતીન. હલો.
એક જ છે છેલ્લો.
છેલ્લો લોટ, છેલ્લી ગણતરી.
નામ બોલો તો દાદા.
છૂટો થઈ ગયો મેલા.
ઓલું વેચાણું તું ઈ કોને લખાવ્યું? ઓલા ભાઈને લખાવ્યું હતું ને વજન?
ચોવીસ કિલો.
પોપટભાઈ.
પૈસા આપણે આવ્યા હતા ને, ચોવીસ કિલો લખો.
પૈસા તો આપણે ચૌદસો માં આપી દે ને.
હલો ભાઈ, ઠલવવાની છૂટ છે ભાઈ. એ મામા, વીઆઈપી વકલ,
અરે મામા, હાલો
છેલ્લો વકલ, વીઆઈપી વકલ. હલો ભાઈ, માંગણી મેકો ભાઈ.
પાંચસો રૂપિયા.
એટલે તમને કઈ
અરે બાપા, સાડી ચારસો, પાંચસો, સાડી
પાંચસો, સાડી પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, એક હજાર, અગિયારસો, અગિયારસો, અગિયારસો.
એક હજાર પચાસ.
ખોટી માંગણી નહીં લો એ સાચી.
એટલે હજાર ના સીધા અગિયારસો છે ને, એટલે મેં કીધું. મને ખબર હોય આપવું
પછી કોને વધારે એ નથી ખબર. એક હજાર પચાસ મેં.
ખોટી માંગણી ભૂરાભાઈ નહીં લે.
સોરી ભૂરાભાઈ.
તે અમે તે તું આમ કરતો હતો અહીંયા આગળ પાછળ ક્યાંથી બોલે?
મોઢેથી બોલાવે, મોઢેથી બોલે
એમ નહીં.
ઘણાને ભાઈ શોખ હોય, છો મારો વાર આવે.
ઈશારો મારો એમ નો હાલે, મોઢેથી બોલાવો.
અલા વિનુભાઈ આમ કરે,
યાદ મારે.
આમ કરે, ખબર ન પડે
ખબર ન પડે કોની
કોની માંગણી છે. આમાં કરવું હું? હાલ ભાઈ,
માંગણી લે ને એક હજાર પચાસ બરોબર.
અગિયારસો થયા.
આમ અગિયાર.
લખને અગિયારસો મારા નથી.
અગિયારસો સાડી અગિયારસો ભાઈ.
ના, મારા જ જોતે હવે રહેવા દે.
અરે ગાંડા હું કાઢું, ગાંડા કાઢમાં નહીં.
બાપુને લખીને નહીં હો, આપણે પૂરું થઈ ગયું.
આપોને આપોને ઉધાર નથી દેવું, ઉધાર નથી દેવું.
આપડે હજાર નો
સાડી અગિયાર ભાઈ,
ગાંગડા જ જેવા ખાલી
ડોન ને ડોન જેવા બોલાવા તો
સાડી અગિયાર ભાઈ, સાડી અગિયાર ભાઈ.
હા, પ્રતાપ પ્રતાપ આવ્યો, પ્રતાપ
એ ડોન ને બોલાવું.
હાલ ભાઈ પ્રતાપ સાડી અગિયાર ભાઈ. વીઆઈપી વકલ એક છેલ્લો વકલ
જમ્બો.
હું પાણી પીવે કામ કરે.
અહીંયા ઉભો રહે. સાડી અગિયાર ભાઈ. હા મામા હલો ને છેલ્લો વકલ સાડી અગિયાર.
આઠસો માં હારો તો આવડો દીધો તો અગિયાર.
એ ભાઈ તારા કર્યા છે સાડી અગિયાર. ઉભો રે ભાઈ. અગિયારસો બીજાના છે, તારા નથી. અગિયારસો નથી તારા, સાડી અગિયારસો તારા કર્યા. આપી જાઓ.
આપી દેવાની હોય.
હલો લખો અગિયારસો રૂપિયા.
કેટલી છે દાદા?
અગિયારસો નહીં, એક હજાર પચાસ લખાય.
નહીં, અગિયારસો રૂપિયા લખું.
નહીં નહીં ભાઈ, તારા એક હજાર પચાસ, મારા અગિયારસો રૂપિયા.
તારા અગિયારસો નથી, અગિયારસો બીજાના છે.
નહીં, બીજાના નથી, મારા જ છે. હું હું જ બોલ્યો છું.
તમે
ના ના, હું જ બોલ્યો છું યાર. વ્યવહારનું હોય તો હું હાલે યાર.
કેટલી છે દાદા? હોળ. એમાં એક વેચાણી એટલે પંદર એમ છે ને?
બે ની આઠ આઠ લખી નાખ.
બોલવું છે કલા?
કેટલી છે?
પંદર જ છે.
આ તો હાથ મારીને આઠ આઠ ને લખી નાખ. એક હજાર પચાસ ભાઈ, એક હજાર પચાસ.
અગિયારસો રૂપિયા લખ, અગિયારસો રૂપિયા લખ.
અગિયારસો પૂરા ગુલાબ
નહીં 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 નહીં
નહીં ભૂરાભાઈ,
ઉમરાળા.
નહીં ભૂરા તો રવા દો.
તો રેવા દો.
લખે ચાલ, લખે.
સારું.
પચાસ રૂપિયાનું ખોટું ન કરો.
હાલો લખો જીતુ મામા અગિયારે અગિયારસો રૂપિયા.
આ પંદરે પંદર વીસ.
હલો અરે યાર સાડી અગિયારસો કહું છું.
હાલ્યો એ દાદા.
ના ભાઈ તારી નથી યાર, અગિયારસો રૂપિયા કહું છું, તારી નથી. પછી તારે જોવે તો પેલા તારું એને ના પાડી દો. ભલે અગિયારસો એના હતા ભાઈ યાર, તમે સમજો યાર.
હવે આ કેરીની હરાજી પૂરી થઈ ગઈ છે મિત્રો.